પંચમહાલ જિલ્લાના કાલોલ ખાતે આવેલી નવરચના ગુરુકુળ સ્કૂલના નામે શિક્ષણનો વ્યાપાર ચલાવતા સંચાલકો વાલીઓ પાસે ફીના નામે ઉઘાડી લૂંટ ચલાવતા હોવાનું પ્રકાશમાં આવ્યું છે. RTE હેઠળ એડમિશન મેળવનારા વિદ્યાર્થીઓના વાલીઓ પાસે પણ તગડી ફી વસૂલવામાં આવી રહી હોવાની હકીકત એક વાલી દ્વારા ફરિયાદ કરતા સામે આવી છે. કાલોલના ડેરોલ સ્ટેશન રોડ ઉપર નવરચના ગુરુકુળના નામે ચાલતી સ્કૂલ પાસે શૈક્ષણિક ધારાધોરણો મુજબનું બાંધકામ ન હોવા છતાં સ્કૂલને મંજૂરી આપી દેવામાં આવી છે. તો સ્કૂલના સંચાલકો પણ શિક્ષણનો વ્યાપાર કરવામાં જરા પણ કચાશ રાખી નથી રહ્યા. ગુરુકુળ જેવા સાંસ્કૃતિક નામોના આધારે શિક્ષણનો ધંધો ચલાવનારા આ સ્કૂલના સંચાલકોએ સ્કૂલમાં કેન્દ્ર સરકારની રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે RTE યોજના હેઠળ વિનામૂલ્યે શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓના વાલીઓ પાસે પણ તગડી ફી વસૂલી રહ્યા હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર મામલે એક વિદ્યાર્થીના વાલીએ કાલોલ મામલતદાર સમક્ષ આ પ્રશ્ને રજૂઆત કરતા મામલતદાર પુવારે સ્કૂલના સંચાલકોની ગંભીર ભૂલ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવા અંગે જિલ્લા શિક્ષણ વિભાગને અહેવાલ રજૂ ન કરી અરજદાર વાલી પાસે સંચાલકોએ વસૂલેલી ફી પરત અપાવી સમાધાન કરાવી લેતા મામલો થાળે પડ્યો હતો. જો કે આ સ્કૂલના સંચાલકોએ તેઓની સ્કૂલમાં RTE હેઠળ એડમિશન લેનારા આવા અન્ય કેટલા વિદ્યાર્થીઓના વાલીઓ પાસે તગડી ફી વસૂલી છે અને શિક્ષણનો ગોરખ ધંધો ચલાવ્યો છે તે ઊંડી તપાસનો વિષય બન્યો છે.
હવે RTE હેઠળમાં મારી છોકરી બાર વર્ષની મેં નવરચના ગુરુકુલમાં મૂકી હતી અને છેલ્લે બે વર્ષથી મારી ફી ભરી. બે વર્ષથી પહેલાં ચૌદ તેર ચૌદ હજાર રૂપિયા ભરી અને બીજા વર્ષમાં બાવીસ હજાર ભરી અને ત્રીજા વર્ષમાં સોળ હજાર પાંચસોનો મને ફોન આવ્યો અને એની જોડે મારી જોડે રેકોર્ડિંગ પ્રૂફ પ્રિન્સિપાલ મેડમનો ફોન આવ્યો. અત્યારે હું સ્કૂલમાં મળવા માટે ગયો હતો એટલે સ્કૂલમાં મને એવું કીધું કે તમારી છોકરી છઠ્ઠા ધોરણમાં ફેલ થઈ છે. એટલે હું સીધો આવ્યો મામલતદાર સાહેબની ઓફિસમાં. મામલતદાર સાહેબની ઓફિસમાં આવ્યો એટલે સાહેબે ટ્રસ્ટીને બોલાવીને મારું સોલ્યુશન, મને ફી પરત કરવાની કીધી છે અને મારું સોલ્યુશન એમણે સમાધાન કરી નાખ્યું છે. બે વર્ષની ફી લીધી ના ત્રીજા વર્ષનો ફી મારી લેવાની તૈયારી હતી, પણ મને બાર ગામના એક સાહેબે, શિક્ષક સાહેબ હતા, એમને મને એવું કીધું કે આપણે RTE હેઠળમાં કશું ભરવાનું હોતું નથી, એટલે મને એમને જાણ કરી. એટલે આ વર્ષ પછી મેં ફી ભરી નથી.
સ્કૂલમાં RTE હેઠળ જે છોકરાઓ ભણે છે એની કોઈ બીજી એક્સ્ટ્રા કોઈ ફી નથી લેતા, પણ એમાં એમાં કોઈ અધર એક્સ નવી એક્ટિવિટી જે કરવી હોય, સમજી લો કરાટે છે, સ્કેટિંગ છે, મ્યુઝિક છે, તો એની એની એક્સ્ટ્રા ફી લઈ શકીએ છીએ, સમજી લો.
એની ફી લે છે. નહીં કે એમને એમને રસ હોય કે ભાઈ મારા છોકરાને આ નવી આ કોઈ એક્ટિવિટી કરાવી છે તો એની ફી હોય છે, નહીં કે અમે સ્કૂલમાં ભણવા માટેની કોઈ ફી લેતા નથી.
તો એ એમની દીકરી છે, એમની દીકરીએ પહેલા વર્ષે તેર હજાર ભર્યા ને બીજા વર્ષે બાવીસ હજાર ભર્યા.
હા, ના, નથી ભર્યા. એ હું કાલે મારી હું મારા કાલે આચાર્યને પૂછીને તમને એને જાણ કરીશ કે ના ના હું કાલે સવારમાં મારા આચાર્યને પૂછી લઉં કે આ આ એમને કઈ કઈ એક્ટિવિટી કરી છે.
એવું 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 એ હા, એમની પાસે રિસિપ્ટ છે, એટલે એ કઈ એક્ટિવિટીઝના ફી? હા,
હું કાલે સવારમાં મારા આચાર્યને વાત કરીને હું એમને વાત કરું તમને સવારમાં કાલે. હા, મારું નામ ભરતભાઈ.
ઓકે. શું નામ આપનું?